જો અમે અત્યારે છે ને તારા મંદિરે જઈએ, એ ત્યાં જોયું આપણે અહીંયા બધું પેલાની હિસ્ટ્રીનું આખું બધું દેખાડવામાં આવેલું છે મ્યુઝિયમમાં. અને મ્યુઝિયમ પછી હવે આગળ જઈએ, અહીંયા tara mandir અને એવું બધું બતાવવામાં આવે છે.
એમ પેલું નક્કી કરેલ છે કે 25 લોકોને જેમ એકારે જવા દે, 25 લોકો થાય તો જ એમ, બાકી નહીં અલગથી નહીં ખોલતા.
બાકી ચાલુ ન કરે એમ ક્યારે.
એટલે આપણે પેલા ત્યાં જઈ આવીએ, પછી ભારત મંદિરે જશું.
હા, એટલે ત્યાં જઈ આવીએ પેલા, એટલે બને રહીજો.
tara mandir
જો અહીં તારા મંદિરે ભેગા, આ છે tara mandir અને અહીંયા છે bharat mandir, બે આમ આમાં જ છે એક્ઝેક્ટ.
એટલે અંદર વહી જઈએ.
એટલે અહીંયા જવાનું છે આપણે હમણાં અને પછી જઈએ હમણાં. જો અહીં કેટલી પબ્લિક થઈ ગઈ, બટ હજી આ તો તાળું હે. હા, આવી ગયા ભાઈ. હવે તારા મંદિરે જઈએ અને પછી આનું બતાવીએ ના, બરોબર ને? હાલો, હાલ્યા રહી ગયો. ટિકિટ બતાવતું જવાનું જવાનું, બરોબર? ફાઇનલી તો તારા મંદિરે આપણે અત્યારે પહોંચ્યા છીએ અને આ ફરતી બાજુ જો નેચર જોરદાર દેખાય, આમ કેમ છે જો. અને છે ને અમે વા પેલા નો ગયા, બાકી અહીંનો પછી વારો ના આવે, પછી 25 જણાને જોવામાં આવે, બાકી એનાથી ઓછા હોય ને તો એ કે અમે ચાલુ ન કરીએ. એટલે પછી એને દોડીને તો ન થાય, આરામથી આવ્યા આપણે, એવું બધી જલ્દી નહોતી કે, બરોબર?
હા, એ જો હજી ઘણા માણસ છે.
હજી ઘણા છે પાછળ. હવે અહીંયા મમ્મી છે, મમ્મી જો ધોડે તો
આને તો હું કહી દીધું તો આ તો હાવ.
ત્યાં જા, હું એવું નથી, અહીંયા જવું જ છે, બાકી રહ્યું એટલે જવાનું છે. ને જો અહીંથી તારા મંદિરનું એકદમ કેવું ને આમ પેલું જે એન્ટ્રેન્સ છે એકદમ જોરદાર છે. અહીં ચપ્પલ ઉતાર નાખીએ. લક્ષ એવું છે એટલે તો આરામથી ચડજો પેલા. હા, એટલે જ ને. મોબાઈલ પછી સાયલેન્ટ કરી દેજો અંદર જતા. હાલો ગાઈસ, તો ફાઇનલી જો જઈએ આપણે અને look at the view first of all. તો જો આપણે કેવી રીતે બધું એને આમાં બતાવવામાં આવ્યું, એટલે તારામંડળ સ્પેશિયલી બધું આમાં હે ને દેખાડવામાં આવ્યું. જો અહીંથી જોવો ને તો આ બધી કહેવાય ને આમ બ્રહ્માંડનું બધું આવે ને કે આખું બધી અલગ અલગ એના હિસ્ટ્રી ઓફ આ તારી જો લુક એટ ચાંદ પરનો છે આ વ્યૂ, આ છે ને ઈ જો, અને આ ચાંદ ઈ જ છે જો, ઈ ટાઈપનું સ્ટ્રક્ચર બનાવેલું છે કઈ પછી વધારે ખબર નથી. અને અહીંથી એ બધી હિસ્ટ્રી છે અને અહીંથી હવે એન્ટર થવાનું છે આપણે, જાય ફટાફટ ને આપણે પાછળ રહી ગયા.
એમની માણસ જો બી ગયા ફરતી સાઈડ મૂવી ચાલુ થવાનું છે.
તો ના જોવાનું.
25 નું કહેતા હતા, આ તો ઘણા થઈ ગયા, 50 ઉપર છે.
50
એટલે આપણે ના આવ્યો તો પાછો વારો ન આવે, 50 જણ વયા જાય.
એટલે બધાને એક હારે લઈ લે.
જો અહીં આવી રીતનું હે ને
પાછું અલગથી ન કરવું પડે ને તો ચાલે. એટલે
જો હિના અહીંથી આવી રીતનું છે અને ઉપર આડી બતાવવામાં આવી છે.
મિનિમમ 25 જણા હોવા જોઈએ.
આમ જો આખું આમ દેખાય.
આ ઉપરની સાઈડ છે ને બતાવવામાં આવી છે.
મિનિમમ 25 જણા હોવા જોઈએ. 25ની નીચે હોય તો શો ચાલુ ન કરે, પછી 25ની ઉપર હોય તો થાય.
બોલીને શું છે હમણાં?
કઈ નહીં, તારા મંડળની રાહ
હિના હે ને ચશ્મા પહેરવાની તૈયારી કરતી હતી, બટ
અહીંયા જ આપણે બ્રહ્માંડનો અનુભવ કરી લઈશું પોરબંદરમાં બેઠા બેઠા.
ઉપરની સાઈડ છે ને હજી. વિચાર કર, આપણે પોરબંદરમાં આવ્યા ને મેળામાં ગયા છે.
મેળામાં જવાનું પણ રાતે મેળામાં મજા આવે ત્યારે જ એમ વ્યૂ હોય,
ફૂલ નહીં થઈ જાય ને?
ના.
લાઇટિંગ ને બધું ત્યારે.
બાકી સ્ટોરેજ ફૂલ, કેમ કે આઈફોનમાં સ્ટોરેજની પ્રોબ્લેમ બહુ છે.
કાંઈ વાંધો નહીં.
આપણે ઉપર જોશું અને સાંભળશું, અવાજ નહીં કર્યો. ઉપર ધ્યાન રાખો અને સાંભળો, અવાજ નહીં કરતા. શ્રી જવાહરલાલ નહેરુ પ્લાનેટોરિયમ તરફથી આપ બધાનું અહીં સ્વાગત કરવામાં આવે છે. અમારા જે આ તારામંડળની શરૂઆત છે, આજથી લગભગ 60 વર્ષ પહેલા 1965માં આની શરૂઆત કરેલી. તો એ સમયના જે રેલવે મંત્રી હતા સદાશિવ કાનુબા પાટીલ, એમના હસ્તક આનું ઓપનિંગ અને દર્શકો વચ્ચે ખુલ્લું મૂકેલું. તો આ જાતના પ્લેનેટોરિયમો, આવા તારામંડળો છે એ આપણા ભારતમાં પહેલા ફક્ત બે જગ્યાએ હતા, પેલું કલકત્તા અને બીજું પોરબંદરમાં. ગુજરાત ખાતે, આપણા રાજ્ય ખાતે આ પહેલા નંબરનું તારામંડળ છે. અત્યારે આપણા દેશમાં લગભગ 27 જગ્યાઓ પ્લેનેટોરિયમો બની ચૂક્યા છે, જેમ કે વડોદરા, સુરત, મુંબઈ, દિલ્હી, આવા જે બધા મોટા મોટા શહેરો છે એમાં જે આ જાતના પ્રોજેક્ટરો છે જોવા મળશે અને આપણા પ્રોજેક્ટર દ્વારા તારાઓ વિશેની આપણે માહિતી મેળવવાની છે. તો આપણે સામાન્ય રીતે જોઈએ કે જે આજે આપણું વિશ્વ છે એ વિજ્ઞાન યુગમાં પ્રવેશ કરી ચૂક્યું છે. તો આપણે નવા યુગની શરૂઆતમાં આકાશ દર્શન વિશેની માહિતી મેળવીએ તો એમાં જે નવા નવા અવકાશી પદાર્થો, નવા નવા રૂપના તારાઓ અને ગ્રહો વિશેની જાણકારી આપણે મેળવવાની રહે છે. તો જેમાં આપણી પૃથ્વી છે, પૃથ્વીના બે ગોળાર્ધ, જેમ કે ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ, આ બંને ગોળાર્ધની મધ્યમાંથી જે એક રેખા પસાર થાય એને વિષુવવૃત્ત તરીકે ઓળખાય છે. અને આપણો સૂર્ય એ જે રેખામાં ભ્રમણ કરે છે કે જે આપણું બ્રહ્માંડ છે, મતલબ એ અનંત છે, વિશાળ છે, એમાં અબજોની સંખ્યામાં તારાઓ રહેલા છે અને જે બધા તારાઓ આપણે રાત્રે આકાશમાં ચમકતા જોઈએ એ બધા સ્વયં પ્રકાશિત, બધા પોતાની મેળે પ્રકાશે છે. જ્યારે આપણા નવ ગ્રહ છે, એટલે કે પ્લેનેટ્સ, એ સ્વયં પ્રકાશિત નથી, એ સૂર્યના કિરણોને પરાવર્તિત કરે, સૂર્યના પ્રકાશને પાછો ફેંકે છે, માટે આપણને ગ્રહો ચમકતા જોવા મળશે. તો આ રીતે આપણે જોશું કે આપણને આકાશમાં 12 જેટલી રાશિ, 27 જેટલા નક્ષત્ર અને 9 જેટલા ગ્રહ જોવા મળે. પરંતુ અત્યારે જે નવમો ગ્રહ છે પ્લુટો, આમ તો એ 2006થી જ માન્યતા રદ કરેલી છે. તો આપણે 8 જેટલા જ ગ્રહ બાકી રહે. તો મતલબ આપણે ગ્રહ વિશેની જાણકારી મેળવીએ તો આપણી ચાર દિશાઓ, જેમ કે આને ઉત્તર દિશા કહેવાય, એમની સામેની આપણે જોઈ શકશું એ છે દક્ષિણ દિશા છે, આ બાજુ જોવા મળશે પૂર્વ છે અને એની સામેની આપણે જોઈ શકશું છે પશ્ચિમ. ચાર દિશાઓ છે આપણી. તો મંગળ, માર્સ, મંગળના ગ્રહ ઉપર અત્યારે શોધખોળ ચાલુ છે. આપણી સંસ્થા ઇસરો છે, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એમણે મંગળ પર અંતરિક્ષયાન મોકલેલા છે કે જે રીતે પૃથ્વી પર જીવ સૃષ્ટિ છે, કદાચ એ રીતની જીવ સૃષ્ટિની રચના મંગળ પર થઈ શકે તેમ છે. તો ત્યાં જે શોધખોળ ચાલુ છે મંગળ ઉપર. એવી રીતે આ છે મર્ક્યુરી, બુધનો ગ્રહ, જે સૌથી નાનો અને સૂર્યની નજીકનો ગ્રહ છે. જો આપણે બુધને જોવો હોય તો વહેલી સવારે અથવા સાંજે અડધો કલાક માટે જ આપણને જોવા મળે છે, કારણ કે સૂર્યની નજીકનો ગ્રહ છે, માટે એના પ્રકાશને લીધે ઓછો જોવા મળે છે. વિનસ છે, શુક્ર, જે 6 મહિના પૂર્વ દિશામાં અને 6 મહિના પશ્ચિમ દિશામાં હોય છે. અત્યારના દિવસોમાં આપણે જોવું હોય તો વહેલી સવારે હોય છે અને પ્રકાશિત તારાની માફક ચમકતો હશે, શુક્રનો ગ્રહ છે તે. એવી રીતે જ્યુપિટર છે, ગુરુ, સૌથી મોટો, અને આપણી જે પૃથ્વી છે, પૃથ્વી કરતા 1300 ગણો મોટો છે. પૃથ્વી જેવી 1300 પૃથ્વીને પોતાની અંદર સમાવી શકે છે ગુરુનો ગ્રહ છે તે, માટે જ એને ગુરુ કહેવાય, બધાથી મોટો એટલે ગુરુ. તો આવી રીતે જે અવકાશ ક્ષેત્રે સંશોધનો છે એ હંમેશને માટે થતા આપણને જોવા મળે છે. આપણો જે સૂર્ય છે, તો સૂર્ય જેવા આપણા બ્રહ્માંડમાં 200 અબજ તારા છે. 20 star are super star more than solar. એમાં 20 તારાઓ એવા છે કે જે આપણા સૂર્યથી પણ 80-90 હજાર ગણા પ્રકાશિત છે. સૂર્યના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચવો હોય તો એને 8.5 મિનિટ 500 સેકન્ડ જેટલો સમય લાગશે. અને જે સૂર્ય છે એ આપણી પૃથ્વીથી 15 કરોડ કિલોમીટર દૂર આવેલો છે અને આપણી પૃથ્વી કરતા 13 લાખ ગણો મોટો છે. પૃથ્વી જેવી 13 લાખ પૃથ્વીને પોતાની અંદર સમાવી શકે છે. અને કહેવામાં આવે છે સૂર્યના લીધે જ પૃથ્વી ઉપર જીવ સૃષ્ટિની રચના થઈ છે અને સૂર્યના લીધે જ બધી જીવ સૃષ્ટિ છે એ ટકી રહી છે. તો સૂર્ય એમનું નજદીકથી લીધેલું ચિત્ર કે જે વધારે પડતો હાઇડ્રોજન અને હિલિયમ ગેસનો બનેલો છે. ભાસ્કરાચાર્ય.
અહીંયા બધા અલગ અલગ ગ્રહ વિશેની માહિતી લાગે.
અમે વિડીયો
પ્લુટો.
વિડીયો ઉતાર્યો ગાઈસ, પણ છે ને એમાં ધીરે દેખાતું જ નથી ભાઈ કે તે પ્રમાણે આવું હોય છે હજુ.
નાઈટ હતું તો એ તો.
આમાં પાડી લેવું કઈ ન.
અહીં ફોટો પાડો. મંગળ લાગે મને તો, મંગળ લાગે. મંગળ ઉપર લાલ છે ને, મંગળ લાલ કલરનો ગ્રહ છે.
હાલો, અમને ત્રણ, આપણે ત્રણેયનો પાડી લીધો.
ધનુષને ટૂંકું નાનું પડે. એ ફોટો પાડે.